કલ્પના કરો, એક આઈપીએસ ઓફિસર વર્ષો પછી એકલી વૃંદાવન ઘાટ પર ફરી રહી છે. સાદી સાડીમાં, કોઈ ઓળખ નહીં, કોઈ સુરક્ષા નહીં, ફક્ત પોતાના ભૂતકાળના દુઃખ સાથે. એ એક રિક્ષામાં બેસે છે અને રિક્ષા આગળ વધે છે, પણ એને ખબર નથી કે જે માણસ રિક્ષા ખેંચી રહ્યો છે એ કોઈ અજાણ્યો નથી. એ એ માણસ છે જેને આખી દુનિયા મરેલો માને છે, એનો પોતાનો પતિ. હા મિત્રો, એ જ પતિ જેને વર્ષો પહેલાં એક ભયંકર સાજિશે તેની જિંદગીમાંથી કાઢી ફેંક્યો હતો. હવે પ્રશ્ન એ છે કે શું એ રિક્ષાવાળો સાચે એનો પતિ છે? જો હા, તો એ અત્યાર સુધી ક્યાં હતો? અને સૌથી મોટો સવાલ, એ તેની સામે આવીને પણ કેમ ચૂપ રહ્યો? આ તમામ રહસ્ય, દુઃખ અને ન્યાયની લડાઈ જાણવા માટે આ વાર્તા અંત સુધી જરૂર જુઓ અને તમે આ વાર્તા કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર લખજો. તો ચાલો શરૂ કરીએ આ એક અનોખી, ભાવનાત્મક અને દિલને સ્પર્શી જતી વાર્તા. વારાણસીની સવાર હંમેશા કંઈક અલગ જ હોય છે. ગંગાના ઘાટ પર ફેલાયેલી ધૂંધ, મંદિરોમાંથી આવતો ઘંટનાદ, ધૂપ અને અગરબત્તીની મિશ્ર સુગંધ અને સૂર્યની પહેલી કિરણો સાથે જ જીવંત થતું શહેર. એ સવાર પણ એવી જ હતી, શાંત, ધીમી અને અંદર સુધી ઉતરી જાય એવી. ઘાટ પાસે એક સરકારી ગાડી આવીને ઊભી રહી. દરવાજો ખુલ્યો અને બહાર ઉતરી માનસી શર્મા. આજે તે ખાખી યુનિફોર્મમાં નહોતી. હલકી રંગની સાદી સાડી, વાળ સાદા રીતે બંધેલા, ચહેરા પર કોઈ મેકઅપ નહીં. જો કોઈ અજાણ્યો તેને જોએ તો કદાચ કહી ન શકે કે આ શહેરની એક શક્તિશાળી આઈપીએસ ઓફિસર છે. આજે તે અહીં ઓફિશિયલ કામ માટે નથી આવી. આજે તે અહીં પોતાના મનનો ભાર હળવો કરવા આવી હતી. ઘણા વર્ષો પછી ફરી વારાણસી. શહેર તો એ જ હતું, પણ તે પોતે બદલાઈ ગઈ હતી. થોડું પગપાળા ચાલીએ, તેણે મનમાં વિચાર્યું. પણ ઘાટ સુધીનું અંતર જોયું અને વિચાર બદલાઈ ગયો. એ સમયે તેની નજર એક જૂના રિક્ષા પર પડી. લાકડું ઘસાઈ ગયેલું, ચક્કા પર વર્ષોની ધૂળ. રિક્ષા ચલાવતો માણસ અંદાજે પૈંતાળીસ વર્ષનો લાગતો હતો. સાદો પહેરવેશ, માથા પર સફેદ રૂમાલ અને આંખોમાં એક અજાણી શાંતિ. માનસીએ હાથ ઊંચો કર્યો. ભાઈ, ઘાટ સુધી લઈ જશો? ભાઈએ તરત માથું હલાવ્યું. હા બેનજી, બેસો. એ અવાજ! માનસી એક ક્ષણ માટે થંભી ગઈ, પણ તરત જ પોતાને સમજાવ્યું, ફાઝલ વિચાર છે. તે રિક્ષામાં બેસી ગઈ. રિક્ષા ધીમે ધીમે આગળ વધ્યો. રસ્તાની બંને બાજુ ચાની દુકાનો, ફૂલવાળા, સાધુઓ. શહેર પોતાના જ રાગમાં જીવતું હતું, પણ માનસીનું મન ક્યાંક બીજે જ હતું. થોડા સમય સુધી બંને ચૂપ રહ્યા. પછી માનસીએ શાંતિ તોડતી પૂછ્યું, તમે અહીં રોજ રિક્ષા ચલાવો છો?
હા બેનજી, ઘણા વર્ષોથી. જવાબ સાદો હતો. ન કોઈ ફરિયાદ, ન કોઈ દુઃખની લાંબી વાર્તા. એ જ વાત માનસીને અજીબ લાગી. તે બહાર જોવા લાગી, પણ દિલની અંદર કંઈક હલનચલન કરી રહ્યું હતું. વારંવાર એવું લાગતું હતું કે આ અવાજ તેણે પહેલાં પણ સાંભળ્યો છે, બહુ નજીકથી, બહુ ઓળખીતો. રિક્ષા ઘાટ તરફ વળ્યો. અચાનક આગળ ભીડ વધી ગઈ. અહીંથી થોડું પગપાળા ચાલવું પડશે, રિક્ષાવાળાએ કહ્યું. માનસી નીચે ઉતરી, બે ચાર પગલાં આગળ ગઈ અને એ જ ક્ષણે તેણે પહેલીવાર એ માણસના ચહેરા તરફ ધ્યાનથી જોયું. હૃદય જોરથી ધબકી ઉઠ્યું. નહીં, આ શક્ય નથી, તે પોતાને જ સમજાવતી રહી. વર્ષો માણસને બદલી નાખે છે, સમય બધું બદલે છે. કદાચ આ માત્ર એક ભ્રમ છે. તે ફરી રિક્ષામાં બેસી ગઈ. થોડીવાર પછી તેણે પૂછ્યું, તમારું નામ શું છે? રિક્ષાવાળો થોડે પળ ચૂપ રહ્યો, પછી શાંતિથી બોલ્યો, મનોજ શર્મા. એ નામ સાંભળતા જ માનસીના હાથ ઠંડા પડી ગયા. એ જ નામ જેને તેણે વર્ષોથી પોતાના હૃદયમાં દફન કરી રાખ્યું હતું. એ જ નામ જેને યાદ કરતા આજે પણ છાતીમાં કંઈક તૂટી જાય એવું લાગે છે. કઠિનતાથી પોતાને સંભાળી તેણે પૂછ્યું, અહીંના જ રહેવાસી છો? પહેલા શહેરમાં હતો બેનજી, હવે અહીં જ છું. નાના જવાબ, પણ દરેક શબ્દ પાછળ અધૂરી કહાની. હવે માનસીનું મન માની ગયું હતું, આ કોઈ સામાન્ય સંયોગ નથી. રિક્ષા ઘાટ પાસે અટક્યો. બેનજી, આવી ગયું. મનોજ નીચે ઉતરી ગયો. માનસી ઉતરતી વખતે થોડી ક્ષણ એને જોતી રહી. મનોજે ભાડા માટે હાથ આગળ વધાર્યો. પૈસા આપતા માનસીએ પૂછ્યું, તમે અહીં એકલા જ રહો છો? હા, એકલો જ. ઘાટ પરથી ગંગા આરતીની ઘંટનાદ ઊંચી થઈ. ભીડ આગળ વધવા લાગી. હું ચાલું, મનોજ બોલ્યો અને રિક્ષા ખેંચતો આગળ વધ્યો. પણ માનસી ત્યાં જ ઊભી રહી. આજે તેનું મન ભગવાનના દર્શનમાં નહોતું, તેનું દિલ એ રિક્ષાવાળાની પાછળ ચાલ્યું ગયું હતું, જેને તે એક સામાન્ય માણસ સમજીને રિક્ષામાં બેસી હતી, પણ જે કદાચ તેનું પોતાનું ભૂતકાળ હતું.
માનસી ઘાટના ખૂણે બેસી રહી. ગંગાની લહેરો શાંતિથી વહેતી હતી, પણ તેના મનની અંદર તોફાન મચી ગયો હતો. આંખો સામે વારંવાર એ જ ચહેરો તરતો હતો, એ જ અવાજ, એ જ નામ, મનોજ શર્મા. સંયોગ? નહીં. હવે એ શબ્દ તેને ખોટો લાગતો હતો. તેણે ધીમેથી ઊંડો શ્વાસ લીધો અને પોતાના સુરક્ષાકર્મી તરફ જોયું. એ રિક્ષાવાળાને શોધીને લાવો, શાંતિથી, કોઈ હડબડ નહીં. સુરક્ષાકર્મી તરત આગળ વધ્યો. માનસીના મનમાં પ્રશ્નોનું વાવાઝોડું હતું. જો એ મનોજ જ છે, તો આટલા વર્ષો સુધી ક્યાં રહ્યો? કેમ ક્યારે સામે આવ્યો નહીં? અને સૌથી વધારે ચોંટતો પ્રશ્ન, એણે એને એકલી કેમ છોડી દીધી? થોડી જ વારમાં સુરક્ષાકર્મી પાછો આવ્યો. મેડમ, એ માણસ અહીંથી થોડે દૂર એક જૂના વટવૃક્ષ નીચે બેઠો છે.
માનસી ઊભી થઈ. પગલાં ધીમા હતા, પણ દિલની ધબકારા તેજ. વટવૃક્ષ નીચે મનોજ જમીન પર બેઠો હતો. હાથમાં પાણીની નાની બોટલ, નજર ઘાટ તરફ, જાણે દરરોજની જેમ કોઈની રાહ જોતો હોય. જ્યારે તેને બોલાવવામાં આવ્યો ત્યારે તે થોડી ક્ષણ માટે ગભરાઈ ગયો. મેડમ, કંઈ ભૂલ થઈ ગઈ છે શું? એના અવાજમાં ડર હતો, સહજ, સાદો ડર. માનસી પહેલીવાર તેના સામે નરમ અવાજમાં બોલી, નહીં, કોઈ ભૂલ નથી, બસ તારી સાથે થોડી વાત કરવી છે. મનોજ વિચારી પણ ન શક્યો હતો કે આવી મોટી ઓફિસર, ભલે આજે સાદી સાડીમાં હોય, તેની સામે આવીને આમ બેસીને વાત કરશે. બંને નજીકની સીડીઓ પર બેસી ગયા. થોડા પળો સુધી બંને ચૂપ રહ્યા. એ ચૂપ્પી ભારે હતી, વર્ષોની. પછી માનસીએ ધીમેથી પૂછ્યું, તમે અહીં કેટલા વર્ષથી છો? લગભગ સાત વર્ષ, મેડમ. સાત વર્ષ. એ શબ્દ સાંભળતા જ માનસીની આંખો ભીની થઈ ગઈ. બરાબર એટલા જ વર્ષો પહેલાં મનોજ તેની જિંદગીમાંથી અચાનક ગાયબ થયો હતો, કોઈ સમજાવટ વગર, કોઈ વિદાય વગર. પોતાને સંભાળીને તેણે ફરી પૂછ્યું, તે પહેલાં શું કરતા હતા? મનોજે નજર નીચી ઝુકાવી. જે મળ્યું એ કામ, ક્યારેક મજૂરી, ક્યારેક દુકાનમાં, પછી આ રિક્ષા. જવાબ ટૂંકો હતો, પણ એ ટૂંકાશમાં બહુ મોટું દુઃખ છુપાયેલું હતું. હવે માનસીનું દિલ સ્વીકારી ચૂક્યું હતું. સામે બેઠેલો માણસ એ જ મનોજ છે, એનો પતિ. પણ તે ઈચ્છતી હતી કે આ સત્ય તેના મોઢેથી નીકળે. તેણે સીધો પ્રશ્ન કર્યો, મનોજ, તું ભાગ્યો કેમ હતો? એ પ્રશ્ન સાંભળતા જ મનોજ જાણે પથ્થર બની ગયો. થોડી ક્ષણો સુધી તેણે આજુબાજુ જોયું, જાણે કોઈ સાંભળતું તો નથી ને? પછી બહુ ધીમે બોલ્યો, મેડમ, હું ભાગ્યો ન હતો, મને મજબૂર કરવામાં આવ્યો હતો. માનસીના શરીરમાં એક સનસનાટી ફરી વળી. કોણે અને શા માટે? મનોજે ઊંડો શ્વાસ લીધો. જ્યારે તમે આઈપીએસ બન્યા અને મોટા લોકો સામે કાર્યવાહી શરૂ કરી, ત્યારે ઘણા લોકોના ધંધા બંધ થઈ ગયા. તેઓ તમારાથી બદલો લેવા માંગતા હતા. માનસી ચૂપ રહી, સાંભળતી રહી. એ લોકોએ મને નિશાન બનાવ્યો, કહ્યું કે હું તમારું નામ લઈને લોકો પાસેથી પૈસા માંગુ છું. ખોટી ફરિયાદો થઈ, નકલી ફોટા, નકલી વિડિયો. ધીમે ધીમે વાત ફેલાઈ કે આઈપીએસનો પતિ જ સાચો નથી. માનસીના હાથ કંપી રહ્યા હતા. પણ તું મને કહી શકતો હતો, તે તૂટી ગયેલા અવાજમાં બોલી. કહેવા આવ્યો હતો, મનોજે માથું નીચે રાખીને કહ્યું. પણ તમારા ઓફિસના જ કેટલાક લોકોએ કહ્યું કે જો હું તમારી પાસે આવીશ તો મામલો વધારે બગડશે, તમારી નોકરી જોખમમાં પડી જશે. માનસીની આંખોમાં ગુસ્સો અને દુઃખ એક સાથે ઉભરાઈ આવ્યા. હું ડરી ગયો, મનોજ આગળ બોલ્યો. મને લાગ્યું કે જો હું દૂર થઈ જાઉં તો તમારી ઇજ્જત બચી જશે. એટલે તું બધું છોડીને ચાલ્યો ગયો? માનસીનો અવાજ હવે થોડી કઠોરતા ધરાવતો હતો. મનોજે માથું હામાં હલાવ્યું. ક્યાંય ગયો ત્યાં ઓળખ હતી, આઈપીએસનો પતિ. લોકો શંકાથી જુએ. અંતે અહીં આવી ગયો. અહીં કોઈ પ્રશ્ન નથી પૂછતું, ફક્ત એટલું કહે છે, મહેનત કરો, પેટ ભરો.
માનસીની આંખોમાં આંસુ રોકાઈ ન શક્યા. થોડી ક્ષણોની ચુપ્પી પછી તેણે છેલ્લો પ્રશ્ન કર્યો, અને તું ક્યારેય મને મળવા કેમ નહીં આવ્યો? મનોજે ધીમે કહ્યું, રોજ મન કરતું હતું, પણ ડર લાગતો હતો મેડમ, ક્યાંક મારી છાયા ફરી તમને નુકસાન ન પહોંચાડે. માનસીએ ઊંડો શ્વાસ લીધો. મનોજ, તું બહુ મોટો ત્યાગ કર્યો છે. મનોજ ગભરાઈ ગયો. મેડમ, હું નથી ઈચ્છતો કે તમે ફરી કોઈ મુશ્કેલીમાં પડો. માનસીએ પહેલીવાર આખા વિશ્વાસ સાથે બોલી, હવે હું એકલી નથી અને જેમણે આ બધું કર્યું છે તેમને સજા મળશે. મનોજની આંખોમાં ડર અને આશા એક સાથે ઝળહળી ઉઠ્યા. આજે નહીં, માનસીએ આગળ કહ્યું, હજુ કોઈને કંઈ નથી કહેવું. દુનિયા માટે તું મનોજ રિક્ષાવાળો જ છે, પણ મારા માટે તું મારું પતિ છે. મનોજની આંખોમાં વર્ષોથી દબાયેલો દુઃખ અચાનક બહાર આવી ગયો.
એ રાત માનસી માટે નિંદ્રાહીન રહી. વારાણસીની ગલીઓ શાંત થઈ ગઈ હતી, પણ તેના મનમાં વર્ષો જૂનો હલચલ ફરી જીવંત થઈ ગયો હતો. મનોજના શબ્દો વારંવાર કાનમાં ગૂંજતા હતા. હું ભાગ્યો નહોતો, મને મજબૂર કરવામાં આવ્યો હતો. સવારે વહેલી ઘડીએ મંદિરોના કવાટ ખુલ્યા. ઘાટ પર સાધુ સંતો ગંગા સ્નાન તરફ જતા હતા. હવા આજે પણ એટલી જ શાંત હતી, જાણે શહેરને અંદર ચાલી રહેલી ઉથલપાથલની ખબર જ ન હોય. માનસીએ પોતાના સુરક્ષાકર્મીને બોલાવ્યો. મનોજને શાંતિથી સરકારી ગેસ્ટ હાઉસ લઈ આવો. કોઈ હડબડ નહીં, કોઈ પ્રશ્ન નહીં. સુરક્ષાકર્મીએ માથું હલાવ્યું. થોડી જ વારમાં મનોજ ગેસ્ટ હાઉસ પહોંચ્યો. વર્ષો પછી કોઈ સરકારી ઇમારતના દરવાજે ઊભો રહેતા તેના જૂના ઘા ફરી તાજા થઈ ગયા. ખોટા આરોપ, બદનામી, અપમાન, બધું આંખો સામે ફરી વળ્યું. મેડમ, જો કોઈ મને ઓળખી લે તો? એ ડરતા સ્વરમાં પૂછ્યું. માનસીએ શાંતિથી પણ દ્રઢતાથી જવાબ આપ્યો, કોઈ ઓળખશે નહીં, અને જો ઓળખશે પણ, હવે ડરવાની જરૂર નથી. રૂમમાં બેસીને માનસીએ ફરીથી એક એક વાત સાંભળવા માંડી. શરૂઆતથી બધું કહો મનોજ, એક પણ વાત છુપાવશો નહીં. મનોજે ઊંડો શ્વાસ લીધો અને બોલવાનું શરૂ કર્યું. બધું ત્યારે બગડવા લાગ્યું જ્યારે તમે એ મોટા જમીન કૌણ પર કાર્યવાહી કરી. ઘણા મોટા લોકો ફસાયા. એ જ સમયથી તમારા ઓફિસના કેટલાક લોકો અચાનક બદલાઈ ગયા. માનસી સાંભળતી રહી, શાંતિથી. એક દિવસ બે લોકો મારા પાસે આવ્યા. કહ્યું, તમે આઈપીએસના પતિ છો, લોકો તમારી વાત માનશે, મદદ કરો, પૈસા લાવો. મેં ના પાડી. મનોજ થોડી ક્ષણ રોકાયો. એ જ દિવસથી મારી વિરુદ્ધ વાતો ફેલાવાની શરૂ થઈ. પછી કહ્યું કે તમારા ઉપર ઉપરથી દબાણ છે. જો હું શાંતિથી દૂર થઈ જાઉં તો બધું ઠીક થઈ જશે. માનસીની આંખોમાં ગુસ્સાની ઝાંખી ઉભરી. પછી? પછી એક નામ સામે આવ્યો મેડમ.
મનોજે થોડું થંભીને કહ્યું, તમારા પીએ સુધીર વર્મા. એ નામ સાંભળતા જ માનસી સ્થિર થઈ ગઈ. સુધીર વર્મા, જેના પર તેણે વર્ષો સુધી આંખ બંધ કરીને વિશ્વાસ કર્યો હતો. તેણે તરત જ પોતાનો લેપટોપ અને જૂની ફાઇલો મંગાવ્યા. રાત સુધી તે ફાઇલો પલટતી રહી. મનોજ જે જે કહી રહ્યો હતો, દરેક વાત દસ્તાવેજોમાં મેળ ખાતી હતી. જ્યારે મનોજ પર આરોપો લાગ્યા હતા, એ જ દિવસોમાં મોટા કેસોની તપાસ જાણબૂઝીને ધીમી કરાઈ હતી. આકસ્મિક નહોતું, આ એક યોજના હતી. હું ફક્ત એટલું જ ઈચ્છતો હતો કે તમે સુરક્ષિત રહો, મનોજે ધીમેથી કહ્યું. એ રાતે માનસીએ પોતાના સૌથી વિશ્વસનીય અધિકારીને ફોન કર્યો. મને સાત વર્ષ જૂના કેટલાક કેસની પૂરી ફાઇલ જોઈએ છે, કોઈને ખબર ન પડે એમ. બીજા દિવસે સાંજ સુધી ફાઇલો તેની સામે હતી અને દરેક પાના સાથે સત્ય વધુ સ્પષ્ટ બનતું જતું હતું. તારીખોમાં હેરફેર અને સૌથી ચોંકાવનારી વાત, કેટલાક મહત્વના દસ્તાવેજો પર સુધીર વર્માના સાફ સાફ સહી. હવે માનસીને પૂરો વિશ્વાસ થઈ ગયો હતો. આ કોઈ નાની ચાલ નહોતી, આ એક ઊંડી, વિચારીને રચાયેલી સાજિશ હતી. એ રાતે મનોજે ડરતા ડરતા પૂછ્યું, મેડમ, જો તમે આ કેસ ફરી ખોલશો તો ઘણા લોકો તમારા વિરુદ્ધ ઊભા થઈ જશે. માનસીએ બારી પાસે ઊભી રહીને જવાબ આપ્યો, જો પોલીસ ડરવા લાગે તો ગુનેગાર નિર્ભય થઈ જાય. હવે એવું નહીં થાય. તેણે નક્કી કર્યું, ઉતાવળ નહીં, પહેલા પુરાવા મજબૂત, પછી કાર્યવાહી. મનોજને ગેસ્ટ હાઉસમાં સુરક્ષિત રહેવા કહ્યું. એ રાત મનોજ માટે અલગ હતી. વર્ષો પછી પહેલીવાર તેને લાગ્યું કે તેનું દુઃખ કોઈએ સાંભળ્યું છે, સમજ્યું છે. બીજી તરફ માનસી બારી પાસે ઊભી હતી. આ લડાઈ હવે ફક્ત તેના પતિ માટે નહીં, પણ દરેક એ નિર્દોષ માણસ માટે હતી જેને શક્તિશાળીઓએ ચૂપ કરાવી દીધા હતા. સવારે માનસીએ મનોજને કહ્યું, હવે દરેક પગલું વિચારીને ભરવાનું છે. જે થશે પુરાવા સાથે. મનોજે માથું હલાવ્યું. મેડમ, મને તમારા નિર્ણય પર પૂરો વિશ્વાસ છે. એ જ દિવસે માનસી વારાણસીમાંથી સીધી પોતાના કાર્યક્ષેત્ર તરફ રવાના થઈ. ઓફિસ પહોંચતા જ તેણે પોતાના સૌથી વિશ્વસનીય ઇન્સ્પેક્ટરને બોલાવ્યો. મને સાત વર્ષ જૂના ત્રણ કેસની પૂરી ફાઇલ જોઈએ છે, કોઈને ખબર ન પડે એમ. ઇન્સ્પેક્ટરે આશ્ચર્યથી જોયું, પણ કોઈ પ્રશ્ન પૂછ્યો નહીં. જી મેડમ. ફાઇલો આવી. માનસીએ એક એક કાગળ ધ્યાનથી વાંચ્યો. બયાન, તારીખો, સાક્ષીઓ. ધીમે ધીમે એક સ્પષ્ટ ચિત્ર ઊભું થતું ગયું. તારીખોમાં હેરફેર અને સૌથી ચોંકાવનારી વાત, કેટલાક મહત્વના દસ્તાવેજો પર સુધીર વર્માના સાફ સાફ સહી. હવે માનસીને પૂરો વિશ્વાસ થઈ ગયો હતો. આ કોઈ નાની ચાલ નહોતી, આ એક ઊંડી, વિચારીને રચાયેલી સાજિશ હતી. હવે માનસીને પૂરો વિશ્વાસ થઈ ગયો હતો કે આ તો હજી શરૂઆત છે. ઓફિસના રૂમમાં એક અજીબ શાંતિ હતી.
માનસી શર્મા સામે ફાઇલોની ઢગલીઓ હતી, પણ તેની નજર કાગળોમાં ન હતી. તે સાત વર્ષ પાછળ જઈ ચૂકી હતી. દરેક તારીખ, દરેક બયાન હવે જોડાઈને એક સ્પષ્ટ ચિત્ર બનાવી રહ્યા હતા. એ બધા બયાનો એક જ વિસ્તારના, એક સરખી ભાષામાં લખાયેલા, જાણે કોઈએ પહેલેથી જ શબ્દો નક્કી કરી દીધા હોય. માનસીએ ફાઇલ બંધ કરી અને ઊંડો શ્વાસ લીધો. અર્થાત સત્ય જાણબૂઝીએ દબાવવામાં આવ્યું હતું. તેણે તરત કોલ રેકોર્ડ મંગાવ્યા. મનોજને જે નંબરોથી ધમકીઓ મળી હતી એ બધા નંબર એક જ વર્તુળમાં ફરતા હતા. કેટલાક એક મોટા વેપારીના ઓફિસથી જોડાયેલા હતા અને કેટલાક એક વરિષ્ઠ અધિકારીના અંગત ફોનથી. હવે શંકા યકીનમાં બદલાઈ ચૂકી હતી. આગલું નામ સ્પષ્ટ હતું, સુધીર વર્મા. સાંજ પડે સુધી સુધીર વર્માને ઓફિસ બોલાવવામાં આવ્યો. રૂમમાં પ્રવેશ કરતા જ તેના ચહેરા પર બનાવટી સ્મિત હતું. મેડમ, યાદ કર્યો? માનસીએ કોઈ સ્મિત કર્યા વગર કહ્યું, હા, બેસો. રૂમમાં ભારે મૌન છવાઈ ગયું. માનસીએ સીધો પ્રશ્ન કર્યો, સાત વર્ષ પહેલાં મનોજ શર્મા વિરુદ્ધ જે ફરિયાદો આવી હતી એમાં તારી ભૂમિકા શું હતી? સુધીર થોડી ક્ષણ અચકાયો, પછી બચાવમાં બોલ્યો, મેડમ, હું તો ફક્ત આદેશ માનતો હતો. કેના આદેશ? માનસીનો અવાજ શાંત હતો, પણ અંદર કઠોરતા હતી. ઉપરથી દબાણ હતું, મેડમ. ઉપર કોણ? સુધીર ચૂપ રહ્યો. માનસી આગળ ઝૂકી. જો આજે તું સત્ય નહીં બોલે તો આ ખામોશી જ તને જેલ સુધી લઈ જશે. સુધીરના ચહેરા પરથી રંગ ઉડી ગયો. થોડી ક્ષણ પછી તે તૂટી પડ્યો. મેડમ, મોટા લોકો હતા, એક વરિષ્ઠ અધિકારી અને એક મોટો વેપારી. એમને કહ્યું હતું, જો મનોજ શર્મા રસ્તામાંથી હટી જશે તો તમે નબળી પડી જશો. એ શબ્દો સાંભળતા જ માનસીની આંખોમાં આગ ઝળહળી. તેણે તરત આદેશ આપ્યો, સુધીર વર્માને નિલંબિત કરો અને કસ્ટડીમાં લો. રૂમમાં ઊભેલા અધિકારીઓ સ્થિર થઈ ગયા. કોઈ પ્રશ્ન ન હતો. આ નિર્ણય પાછો ખેંચવાનો ન હતો. આગામી બે દિવસોમાં તપાસ ઝડપ પકડી ગઈ. પહેલું મોટું નામ બહાર આવ્યું, રાકેશ ગુપ્તા. એના ઠેકાણા પર દરોડા પડ્યા. નગદ રકમ, નકલી દસ્તાવેજો, જમીનના ગેરકાયદેસર સોદા, બધા પુરાવા મજબૂત હતા. રાકેશ ગુપ્તાને કસ્ટડીમાં લેવામાં આવ્યો. પછી નંબર આવ્યો સોનુસિંહનો, એક એવો અધિકારી જે પોતાને કાયદાથી ઉપર સમજતો હતો. સોનુસિંહે બચવાનો પૂરતો પ્રયત્ન કર્યો. ફોન થયા, દબાણ આવ્યું, પણ આ વખતે માનસી શર્મા પાછળ હટવાની ન હતી. પુરાવા ખૂબ મજબૂત હતા. સોનુસિંહને પણ નિલંબિત કરી ધરપકડ કરવામાં આવી. જ્યારે આ ખબર મનોજ સુધી પહોંચી, તે લાંબા સમય સુધી ચૂપ બેસી રહ્યો, જાણે વિશ્વાસ જ ન થતો હોય. પછી ધીમેથી પૂછ્યું, મેડમ, ખરેખર આ બધું થઈ રહ્યું છે? માનસીએ દ્રઢ અવાજમાં કહ્યું, હા મનોજ, હવે સત્ય બહાર આવી રહ્યું છે.
તપાસ આગળ વધતી ગઈ અને સાથે સાથે નવા નામો પણ સામે આવતા ગયા. માનસીએ એક પૂરી યાદી બનાવી. જે જે આ રમતમાં સામેલ હતા, કોઈ બચવાનો ન હતો. આ દરમિયાન મનોજને પૂરી સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યો. એક દિવસ માનસીએ કહ્યું, "હવે તને છુપાવવાની જરૂર નથી." પછી થોડી નરમ સ્મિત સાથે ઉમેર્યું, "સમય આવી ગયો છે મારી સાથે ઘર ચાલવાનો." મનોજની આંખો ભીની થઈ ગઈ. "લોકો શું કહેશે?" એ ડરથી પૂછ્યું. માનસીએ શાંતિથી જવાબ આપ્યો, "લોકો પહેલેથી જ ઘણું કહી ચૂક્યા છે. હવે સત્ય બોલશે." રૂમમાં થોડી ક્ષણો સુધી મૌન છવાઈ ગયું. આ લડાઈ હવે વ્યક્તિગત રહી ન હતી. આ એક ઉદાહરણ બની રહી હતી. માનસી શર્મા જાણતી હતી, હજી અંત નથી આવ્યો. આ તો ફક્ત પહેલી પરત હતી.
માનસી શર્મા માટે હવે લડાઈ એક નવી કક્ષામાં પ્રવેશી ચૂકી હતી. ઓફિસની ચાર દિવાલોમાં ચાલતી તપાસ હવે જાહેર બનવાની હતી. આ મામલો ફક્ત એક રિક્ષાવાળા મનોજનો નહોતો, આ આખી વ્યવસ્થાની પરીક્ષા હતી. જ્યારે સુધીર વર્મા, રાકેશ ગુપ્તા અને સોનુસિંહના નામ બહાર આવ્યા, ત્યારે શહેરમાં એક અજીબ ખળભળાટ મચી ગયો. ચાની દુકાનો, ઓફિસોના કોરિડોર, ઘાટની સીડીઓ, દરેક જગ્યાએ એક જ ચર્ચા: એ મનોજ શર્મા નિર્દોષ હતો. સાત વર્ષ પછી સત્ય બહાર આવ્યું. મીડિયા સક્રિય થઈ ગયું. Camera, Mike, breaking news. માનસી જાણતી હતી, આ તબક્કે એક પણ ભૂલ સમગ્ર કેસને કમજોર બનાવી શકે છે. એ કારણે તેણે દરેક પગલું પુરાવા સાથે ભરવાનું નક્કી કર્યું. કોર્ટમાં પહેલી તારીખ આવી. માનસી સામાન્ય રીતે કોર્ટરૂમમાં હાજર ન રહેતી, પણ આ કેસમાં તે માત્ર આઈપીએસ અધિકારી નહોતી, તે એક પત્ની પણ હતી. મનોજ પહેલીવાર ખુલ્લેઆમ કોર્ટમાં આવ્યો. વર્ષો પછી લોકો સામે ઊભો રહેતા તેના પગ થોડા કંપતા હતા. માનસીની નજર ક્ષણભર માટે તેની તરફ ગઈ. એ નજરમાં એક જ સંદેશ હતો, હવે ડર નહીં. સરકારી વકીલે કેસ શરૂ કર્યો. આ કેસ એક વ્યક્તિના વિરુદ્ધ નહીં, પણ એક એવી સાજિશ વિરુદ્ધ છે જેમાં શક્તિશાળી લોકોએ કાયદાને રમકડું બનાવ્યો. એક એક પુરાવો રજૂ થતો ગયો. ખોટા બયાનો, ફરજી ફરિયાદો, નકલી દસ્તાવેજો, કોલ રેકોર્ડ. જ્યારે સુધીર વર્માને કટઘરામાં ઊભો કરવામાં આવ્યો, તેની આંખોમાં હવે અહંકાર નહોતો. "શું તમે સ્વીકારો છો કે દસ્તાવેજોમાં હેરફેર કરી હતી?" વકીલે પૂછ્યું. થોડી ક્ષણની ચુપ્પી પછી સુધીરે માથું ઝુકાવ્યું, "હા." કોર્ટરૂમમાં હળવો શોર ફેલાયો. પછી રાકેશ ગુપ્તા, "શું તમે પૈસા આપ્યા હતા?" "હા," એ તૂટી ગયેલા અવાજમાં બોલ્યો. સોનુસિંહ છેલ્લો હતો. એ હજુ પણ પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. "મારે ઉપરથી દબાણ હતું." જજે કડક અવાજમાં કહ્યું, "કાયદામાં ઉપરથી દબાણ નામની કોઈ જોગવાઈ નથી."
માનસી પાછળની બેન્ચ પર બેઠી હતી, હાથ મજબૂતીથી જોડેલા. દરેક શબ્દ તેના દિલ પર પડી રહ્યો હતો. મીડિયાના કેમેરા બહાર સક્રિય હતા. કોર્ટની બહાર લોકો એકઠા થયા હતા. ઇન્સાફ મળવો જ જોઈએ. એ અવાજ હવે ફક્ત નારા નહોતા, એ સમાજની માંગ હતી. એક દિવસ કાર્યવાહી દરમિયાન મનોજને બોલાવવામાં આવ્યો. તે ધીમે ધીમે આગળ વધ્યો. તમે કેમ ચૂપ રહ્યા? વકીલે પૂછ્યું. મનોજે નજર નીચી કરી. કારણ કે હું નથી ઈચ્છતો કે મારી છાયા તેની નોકરીને નુકસાન પહોંચાડે. કોર્ટરૂમમાં એક પળ માટે મૌન છવાઈ ગયું. જજે માનસી તરફ જોયું. માનસીની આંખો ભીની હતી, પણ નજર સ્થિર. આ કેસ આપણને યાદ અપાવે છે, જજે કહ્યું, કે ક્યારેક સૌથી મોટો ગુનો સત્યને ચૂપ કરવો હોય છે. કાર્યવાહી પૂરી થઈ. ચુકાદાની તારીખ નક્કી થઈ. એ દિવસ માનસી અને મનોજ બંને માટે ભારે હતો. રાતે માનસી બારી પાસે ઊભી હતી. શહેર શાંત હતું, પણ દિલમાં ધબકારા તીવ્ર હતા. મનોજ ધીમેથી બોલ્યો, મને નથી લાગતું કે હું આ દિવસ જોઈ શકીશ. માનસીએ તેની તરફ જોયું. સત્ય મોડું આવે છે, પણ ખાલી હાથ નથી આવતું. ચુકાદાનો દિવસ આવી પહોંચ્યો. કોર્ટરૂમ ખચાખચ ભરેલો. જજ આવ્યા, બધા ઊભા થયા. માનસીનો શ્વાસ થંભી ગયો. આ ન્યાયનો ક્ષણ હતો.
કોર્ટરૂમમાં એક ઘનઘોર શાંતિ છવાઈ ગઈ હતી. જજ પોતાની જગ્યા પર બેસી ચૂક્યા હતા. દરેકની નજર હવે એક જ દિશામાં હતી, ચુકાદા તરફ. માનસી શર્માએ મનોજ તરફ જોયું. એની આંખોમાં વર્ષોનો ડર હતો, પણ એની વચ્ચે એક નાની આશાની ઝલક પણ. જજનો અવાજ ગુંજ્યો. આ કેસ કોઈ સામાન્ય ગુનાનો નથી. આ એક એવી સાજિશ હતી જેમાં શક્તિશાળી લોકોએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી એક નિર્દોષ માણસને બરબાદ કર્યો. દરેક શબ્દ મનોજના હૃદય પર પડતો ગયો. સુધીર વર્મા, દસ્તાવેજોમાં હેરફેર અને સત્તાનો દુરુપયોગ કરવા બદલ દોષિત ઠરાવવામાં આવે છે. માનસીની મુઠ્ઠી અજાણે જ કસાઈ ગઈ. રાકેશ ગુપ્તા, લાંચ, ખોટા આરોપો અને ગેરકાયદેસર વ્યવહાર બદલ તેની સંપત્તિ જપ્ત કરવામાં આવે છે. કોર્ટરૂમમાં હળવો શોર થયો. જજ થોડી ક્ષણ રોકાયા અને પછી સૌથી ભારે નામ બોલ્યું. સોનુ સિંહ, પદનો દુરુપયોગ અને સાજિશમાં સામેલ થવા બદલ બરતરફ કરવામાં આવે છે અને કઠોર સજા ફટકારવામાં આવે છે. એ શબ્દ સાંભળતા જ મનોજની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સાત વર્ષ, સાત વર્ષનું અપમાન, શંકા, એકલતા, એ બધું જાણે એક જ ક્ષણે ઓગળી ગયું. માનસીએ ધીમેથી તેનો હાથ પકડી લીધો. આ વખતે કોઈ ડર નહોતો, ફક્ત શાંતિ. જજે અંતમાં કહ્યું, મનોજ શર્મા સંપૂર્ણ રીતે નિર્દોષ સાબિત થાય છે. આ અદાલત તેની પ્રતિષ્ઠા પુનઃસ્થાપિત કરે છે. એ પળે મનોજ પહેલીવાર સીધો ઊભો રહ્યો. હવે તે ફક્ત રિક્ષાવાળો નહોતો, તે એક એવો માણસ હતો જેણે ચૂપચાપ સહન કર્યું અને અંતે સત્ય સાથે જીત્યો. કોર્ટ બહાર મીડિયા ઊભું હતું. કેમેરા, પ્રશ્નો, અવાજો. માનસીએ ફક્ત એટલું જ કહ્યું,
આજે કોઈ વ્યક્તિ નથી જીતી, આજે ન્યાય જીત્યો છે. થોડા દિવસોમાં શહેર શાંત થઈ ગયું. જે લોકો કાલ સુધી શક્તિશાળી લાગતા હતા, આજે સલાખો પાછળ હતા. અને મનોજ? વર્ષો પછી તે પહેલીવાર નિર્ભય રીતે રસ્તે ચાલતો હતો. લોકોની નજર હવે શંકાની નહોતી, આદરની હતી. એક સાંજ માનસી અને મનોજ પોતાના ઘરની છત પર બેઠા હતા. હવા શાંત હતી. મનોજે ધીમેથી પૂછ્યું, જો એ દિવસે તમે વારાણસી ના આવ્યા હોત તો? માનસીએ થોડું વિચાર્યું અને સ્મિત સાથે કહ્યું, સત્ય કદાચ મોડું આવ્યું હોત, પણ આવ્યું તો હોત જ. થોડી ક્ષણ પછી ઉમેર્યું, વારાણસીએ મને શીખવ્યું, સહન કરવું, ચૂપ રહેવું અને આશા ક્યારેય ન છોડવી. એ રાતે વર્ષો પછી બંને શાંતિથી ઊંઘ લીધી. નૈતિક ઉપદેશ: સત્યને દબાવી શકાય, અટકાવી શકાય, પણ ક્યારેય ખતમ નથી કરી શકાતું. જે માણસ સત્ય સાથે ઊભો રહે છે, તેને ન્યાય મોડે મળે, પણ ચોક્કસ મળે. આવી ભાવનાત્મક અને સત્યઘટિત વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વાર્તા પસંદ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ આગામી વાર્તામાં. દિલથી આભાર.